સમાચારો વિસ્તારથી જોઈએ. સુરતથી ખબર છે, સુરત કોંગ્રેસના પૂર્વ ઉમેદવાર નિલેશ કુંભાણી સુરત પહોંચ્યા છે. તેઓ ઘરે પરત ફર્યા છે. સુરતમાં પોતાના નિવાસસ્થાને પહોંચ્યા નિલેશ કુંભાણી. અત્યાર સુધી જેઓ ફરાર હતા, અનેક સવાલો ઉઠ્યા હતા અને આ મુદ્દે એક મહત્વની આ ખબર સામે આવી રહી છે. નિલેશ કુંભાણી પોતાના ઘરે પરત ફર્યા છે. કુંભાણીના ઘરે હોબાળો પણ મચાવવામાં આવ્યો હતો. ફરી હોબાળો થવાની આશંકાને પગલે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. નિલેશ કુંભાણીના ઘરની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે. મીડિયાની ટીમ પહોંચતા કુંભાણીએ ઘરનો દરવાજો ના ખોલ્યો. તો નિલેશ કુંભાણી પોતાના ઘરે પરત ફર્યા છે. ઘરની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સીધા જ જઈએ, સંવાદદાતા ચેતન મારી સાથે જોડાયા છે. ચેતન, નિલેશ કુંભાણી ઘરે પરત પહોંચ્યા છે, તેમના ઘરની બહાર ચુસ્ત પોલીસની સુરક્ષા ગોઠવવામાં આવી છે. તેઓ અત્યાર સુધી ક્યાં હતા? કોઈ વિગતો મળી છે? કોઈ જાણકારી તેઓએ આપી છે?
જી બિલકુલ, લોકસભાની ચૂંટણીમાં સુરતની જે બેઠક છે તે ચર્ચાસ્પદ રહી છે, કારણ કે અહીંની જે બેઠક છે તેમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરી દેવામાં આવ્યું હતું, જ્યારે ભાજપના જે ઉમેદવાર છે મુકેશ દલાલ તેમને વિજેતા ઘોષિત કરવામાં આવ્યા હતા. જે રીતે મુકેશ દલાલને વિજેતા ઘોષિત કરવામાં આવ્યા હતા ત્યારબાદ નિલેશ કુંભાણી એકાએક ગાયબ થઈ ગયા હતા. કોંગ્રેસના નેતા શરૂઆતના સમયે એવું કહેતા હતા કે નિલેશ કુંભાણી હાઈકોર્ટ જઈ રહ્યા છે, ત્યાં હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરશે. જોકે નિલેશ કુંભાણી હાઈકોર્ટ સુધી પહોંચ્યા ન હતા અને ત્યારબાદ તેમનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો. સતત જે કોંગ્રેસના જે નેતા છે તે નિલેશ કુંભાણીનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, જો કે નિલેશ કુંભાણીનો ફોન સ્વિચ ઓફ આવ્યો હતો, જેને કારણે કોંગ્રેસના જે પૂર્વ કોર્પોરેટર અને કાર્યકરોમાં રોષનું વાતાવરણ જોવા મળ્યું હતું. કોંગ્રેસના જે કોર્પોરેટર અને જે કાર્યકરો છે તેમના દ્વારા સરથાણા ખાતે આવેલા નિલેશ કુંભાણીના ઘરે અહીં હોબાળો પણ મચાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસનો જે ચુસ્ત બંદોબસ્ત છે તે તેમના ઘરની બહાર મૂકી દેવામાં આવ્યો હતો.
જી
આ વચ્ચે નિલેશ કુંભાણીએ એક વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો હતો, જેમાં તેઓએ જણાવ્યું હતું કે જે પ્રતાપ દુધાત છે તે પ્રતાપ દુધાતને વારંવાર કહેવામાં આવ્યું હતું કે તેમના ફોર્મ ભરવા માટે આવે, જો કે પ્રતાપ દુધાત તેમનું ફોર્મ ભરવા આવ્યા ન હતા. બીજી તરફ જે કોંગ્રેસના જે કેટલાક જે કાર્યકરો અને પૂર્વ કોર્પોરેટર છે તે વારંવાર જે છે તે તેમના જે જનસંપર્ક કરી રહ્યા હતા, પ્રચાર પ્રસારમાં જોડાયા ન હતા.
બિલકુલ
આપ જોઈ શકો છો Zee ચોવીસ કલાકની ટીમ આવી પહોંચી છે, તેમના ઘરનો સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહી છે, ડોર બેલ પણ વગાડી રહી છે, પરંતુ નિલેશ કુંભાણીનો અહીં જે મુખ્ય જે ગેટ છે તે ગેટ ખોલવામાં નથી આવી રહ્યો. મોડી રાતે નિલેશ કુંભાણી અહીં આવી ચૂક્યા હતા, પોલીસ બંદોબસ્ત વચ્ચે અહીં આવી ચૂક્યા હતા. તેમના દ્વારા એક મેસેજ પણ કરવામાં આવ્યો હતો કે આવતીકાલે સવારે આઠ વાગ્યે તેઓ એક ફાર્મ હાઉસમાં પત્રકાર પરિષદને પણ સંબોધશે, તમામ પ્રકારના સવાલના જવાબ તેઓ આપશે. જો કે એકાએક એક કલાક બાદ આ જે પ્રેસ કોન્ફરન્સ છે તે રદ કરી દેવામાં આવી છે. આ પ્રેસ કોન્ફરન્સ શા માટે રદ કરવામાં આવી છે તેના પર અનેક સવાલો ઊભા થયા છે. નિલેશ કુંભાણી સમગ્ર જે ઘટનાક્રમ છે કે તેઓ હાઈકોર્ટ શા માટે નહીં ગયા, તેઓ અત્યાર સુધી ક્યાં હતા, તમામ સવાલના જવાબ તેઓ આપવાના હતા. જો કે એકાએક જે રીતે તેઓએ આ પ્રેસ કોન્ફરન્સ રદ કરી છે તેના પર અનેક સવાલો ઊભા થયા છે.
બિલકુલ
હાલ તો પોલીસના પાંચથી વધુ જે કર્મચારીઓ છે તે તેમના ઘરની બહાર બંદોબસ્તમાં જોડાયા છે કે કોઈ પણ પ્રકારનો કાકડીચારો અથવા તો હોબાળો ન થાય. જી.
બિલકુલ ચેતન, આભાર આપનો તમામ જાણકારી માટે.